કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 12/5/2025, સોમવાર. અમરેલી 2761 રૂપિયાથી 3975 રૂપિયા. રાજકોટ 2572 રૂપિયાથી 3933 રૂપિયા. સાવરકુંડલા 2802 રૂપિયાથી 4151 રૂપિયા. જુનાગઢ 2900 રૂપિયાથી 3852 રૂપિયા. વાંકાનેર 3651 રૂપિયાથી 4003 રૂપિયા. વિસાવદર 2655 રૂપિયાથી 3931 રૂપિયા. બાબરા 2945 રૂપિયાથી 3851 રૂપિયા. બોટાદ 2852 રૂપિયાથી 4055 રૂપિયા. કોડીનાર 2850 રૂપિયાથી 3911 રૂપિયા. જામનગર 2865 રૂપિયાથી 4001 રૂપિયો. મહુવા 2945 રૂપિયાથી 3970 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ જાણકારી મળે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો અને હવે કયા પાકના ભાવ જાણવા છે જરૂર કોમેન્ટ કરશો.